હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 9, વિષય ગણિત, CHAPTER નંબર 7 ત્રિકોણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 2 છે. આ લેક્ચરમાં આપણે પ્રમેય 7.2ની વાત કરીશું અને જે આના પછીનો લેક્ચર આવશે, એટલે કે લેક્ચર નંબર 3, એમાં આપણે પ્રમેય 7.3ની વાત કરીશું. એટલે કે પહેલો લેક્ચર આપણે ઇન્ટ્રોડક્શનનો લીધો અને જે આપણે બે પ્રમેય બાકી રાખ્યા હતા, 7.2 અને 7.3, કેમ કે બંને ખાસ ઇમ્પોર્ટન્ટ છે, તમારી પરીક્ષામાં પૂછાવાના પૂરેપૂરા ચાન્સ છે. તો બંને પ્રમેય તમારે ખાસ યાદ કરી લેવાના છે. સાવ સિમ્પલ છે, ખાલી તમને લાગશે કે પ્રમેય શરૂ થતાં જ ખતમ થઈ ગયો, ખાલી બે સ્ટેપમાં તમારો અહીંયા પ્રમેય પૂર્ણ થઈ જશે. ખાલી તમારે ધ્યાનથી આ લેક્ચરને જોવાનો છે. તો ચલો આપણે એને વાંચીએ અને આપણને શું સાબિત કરવાનું કીધું છે એ આપણે અહીંયા જોઈએ. તો પ્રમેય 7.2 એમાં આપણને અહીંયા કીધું છે કે ત્રિકોણની બે બાજુઓ સમાન હોય તો તેમની સામેના ખૂણાઓ પણ સમાન હોય. એટલે કે પહેલાં તો અહીંયા આપણે ત્રિકોણ દોરીએ. ચલો અહીંયા આપણે એક ત્રિકોણ દોરીએ કે આ આપણો એક અહીંયા કોઈ ત્રિકોણ છે. પહેલાં આપણે ત્રણ શિરોબિંદુઓ દોરીએ અને એના આધારે અહીંયા આપણે ત્રિકોણ દોરવાનો પ્રયત્ન કરીએ. તો કે ઓકે, ચલો આપણે સરખી રીતે ત્રિકોણ દોરવાનો અહીંયા પ્રયત્ન કર્યો કે આ આપણું અહીંયા કોઈ ત્રિકોણ છે. સમજણ પડી ગઈ? હવે આપણે શિરોબિંદુના નામ આપી દઈએ અહીંયા કે આપણે એ, બી અને સી છે. તો અહીંયા આપણે એ શિરોબિંદુ પર, અહીંયા બી અને અહીંયા સી. સમજણ પડી ગઈ? હવે જે આ એ ખૂણો છે, આ એ ખૂણો, એમાંથી અહીંયા આપણે દ્વિભાજક દોરીશું. એટલે કે જે એ ખૂણો છે એને બે સરખા ભાગમાં વિભાજિત કર્યો એવો અહીંયા આપણે દ્વિભાજક દોરીશું. તો ચલો આપણે અહીંયા દોરીએ. તો અહીંયા આપણે ડોટ ડોટ લાઇનથી દ્વિભાજક દોરીએ. તો ઓકે, અને જે છે આ જે બીસી રેખાખંડ છે એના પર અહીંયા ડી બિંદુએ ટચ કરે છે, એટલું તમારે ખાલી યાદ રાખવાનું છે, એટલે કે ડી બિંદુમાં છેદે છે. ઓકે, સમજણ પડી ગઈ? તો ચલો હવે આપણે કોઈ પણ તમારે પ્રમેય સાબિત કરો અથવા કોઈ પણ તમારે સાબિત કરવી તો એમાં તમારે પહેલાં પક્ષ સાધ્ય લખવું પડે અને પછી જ તમારે સાબિતી કરવાની છે. તો અહીંયા પક્ષમાં શું લખીશું? જે પણ તમને રકમમાં આપેલું, એટલે કે જે પણ તમને આપેલું એ તમારે સિમ્પલી લખી દેવાનું છે. પણ શેના પરથી લખવાનું છે? આકૃતિ પરથી તમારે લખવાનું છે. ખાસ તમારે યાદ રાખવાનું છે, તમારે જે પણ આ શિરોબિંદુ હોય એના આધારે તમારે લખવાનું છે. ડાયરેક્ટ એમ નથી લખવાનું કે બે બાજુઓ સમાન છે તો ખૂણાઓ સાબિત કરો. તો ચલો આપણે પહેલાં અહીંયા લખીએ કે પક્ષ લખીએ, પછી આપણે સાધ્યમાં જે સાબિત કરવાનું હોય એ આપણે લખીશું અને પછી આપણે સિમ્પલી અહીંયા સાબિતી કરીશું. તો જો પક્ષમાં એટલે કે આપણે આપેલું શું શું છે અહીંયા પહેલાં તો કે ત્રિકોણની બે બાજુઓ સમાન હોય તો અહીંયા આપણે કઈ કઈ બાજુ લઈશું અહીંયા? તો કે એ બી અને એસી અહીંયા સમાન છે એવું આપણે અહીંયા લઈએ. તો ચલો આપણે પક્ષમાં લખી દઈએ અહીંયા કે ત્રિકોણ એ બી સીમાં એ બી બરાબર એસી આપણને આપેલું છે. આ આપણું સિમ્પલી પક્ષ થઈ ગયું કે એ બી બરાબર એસી છે. હવે આપણે સાધ્યમાં શું લખીશું? જે પણ આપણે સાબિત કરવાનું એ અહીંયા આપણે લખીશું. તો આપણે સાબિત શું કરવાનું છે કે બે બાજુ સમાન હોય તો તેમની સામેના ખૂણાઓ પણ સમાન થાય. તો કે જો આ જે એ બી બાજુ છે એના સામેનો ખૂણો કયો છે? તો કે અહીંયા ખૂણો સી બનશે. અને જે આ એસી બાજુ છે તો એના સામેનો ખૂણો શું બનશે અહીંયા? તો એસીના સામે અહીંયા ખૂણો બી બનશે. એટલે કે ખૂણો બી અને સી સમાન થાય એવું અહીંયા આપણે સાબિત કરવાનું છે. તો ચલો અહીંયા આપણે સાધ્યમાં લખી દઈએ. પક્ષ હતું, પછી અહીંયા આવશે સિમ્પલી આપણું સાધ્ય. જે પણ આપણે સાબિત કરવાનું હોય એ આપણે અહીંયા સાધ્યમાં લખવાનું છે. એટલે કે ખૂણો બી બરાબર અહીંયા ખૂણો સી. ઓકે, આટલે સમજણ પડી ગઈ. હવે સિમ્પલી અહીંયા આપણે સાબિત કરીશું, જે સાવ સિમ્પલ છે. તો ચલો હવે આપણે અહીંયા સિમ્પલી સાબિતી કરીએ. તો સાબિતી, ઓકે, તો ચલો આપણે શરૂઆત કરીએ. તો પહેલાં તો આપણે શું કર્યું હતું અહીંયા? જો પહેલાં તો આપણે એક ત્રિકોણ હતો કે ત્રિકોણ એબીસી છે, એમાંથી આપણે શું કર્યું હતું? જે ખૂણો એ છે અહીંયા, એનો અહીંયા દ્વિભાજક રચ્યો હતો. દ્વિભાજક એડી છે એ આપણે ક્યાં છેદે છે? અહીંયા બીસીમાં ડી બિંદુમાં છેદે છે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા. પહેલાં તો એ આપણે અહીંયા લખીશું કે ત્રિકોણ એબીસીમાં ખૂણા એનો દ્વિભાજક રચો. દ્વિભાજક રચો. મેં તમને આગળના ચેપ્ટરમાં શીખવાડ્યું હતું દ્વિભાજક શું છે. જે રેખાઓ અને ખૂણાનું ઇન્ટ્રોડક્શન CHAPTER હતું એમાં મેં તમને કીધું હતું કે દ્વિભાજક એટલે કે બે સરખા ભાગમાં દ્વિભાજિત કરે. એટલે કે અહીંયા ખૂણા એનો દ્વિભાજક છે, એટલે કે ખૂણા એને બે સરખા ભાગમાં વિભાજિત કરશે. જે સી બિંદુમાં એટલે કે જે બીસીને ડીમાં છેદે છે. ઓકે, સમજણ પડી ગઈ આટલી. હવે આપણે આગળ શું લખીશું? જો અહીંયા આપણા માટે બે અલગ અલગ ત્રિકોણ થઈ ગયા, તમને દેખાય છે? તો કે ના. તો ચલો હું તમને બતાવું કયા કયા બે આપણા માટે અહીંયા ત્રિકોણ થઈ ગયા. આપણે અહીંયા એડી દોર્યું તો આપણા માટે અહીંયા બે ત્રિકોણ થઈ ગયા. એક આપણો ત્રિકોણ અહીંયા BAD અને બીજો ત્રિકોણ અહીંયા આપણો CAD. તો કે ઓકે, તમને દેખાય છે બંને આપણા અલગ અલગ ત્રિકોણ છે. તો એમાં હવે આપણે સાબિતી કરીશું. તો ચલો આપણે લખીએ અહીંયા કે ત્રિકોણ, અહીંયા આપણે લખીએ કે ત્રિકોણ BAD અને ત્રિકોણ CADમાં. તો જો પહેલાં તો અહીંયા શું શું સમાન છે? ત્રિકોણ જે BAD છે અને CADમાં શું બંનેમાં સમાન છે? તો પહેલાં તો આપણી બાજુઓ સમાન છે. તમને ખબર જ છે અહીંયા કે જે આ ત્રિકોણ BAD છે એમાં AB અને આ જે ત્રિકોણ CAD છે એમાં AC, એટલે કે AB અને AC સમાન છે. તો અહીંયા આપણે લખી શકીએ? તો કે હા, લખી શકીએ. તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે એ બી બરાબર એસી. આ આપણને ક્યાં આપેલું છે? આ આપણને રકમમાં આપેલું હતું, એટલે કે અહીંયા આપણને પક્ષમાં પણ આપેલું છે. જો આપણે પક્ષમાં લખ્યું હતું કે એ બી બરાબર એસી, તો એ આપણું થઈ ગયું. પછી જો જે આપણો ખૂણો છે, આ ખૂણો બી એ ડી, એટલે કે જે આપણો અડધો ખૂણો છે આ, અને જે આ બીજો ત્રિકોણ છે એમાં ખૂણો છે આ સી એ ડી, એટલે કે આ ખૂણો, એ બંને ખૂણા સરખા થશે. કેમ? કેમ કે જે એડી છે એ શું છે? એ બંને ત્રિકોણ વચ્ચેનો દ્વિભાજક છે, એટલે કે દ્વિભાજક એટલે કે ખૂણા એને સરખા ભાગમાં વિભાજિત કરશે, એટલે કે બીએડી અને સીએડીના માપ સરખા હશે. સમજ પડી ગઈ? તો ચલો આપણે અહીંયા લખી દઈએ કે ખૂણો બી, ચલો સરખી રીતે લખી દઈએ આપણે કે ખૂણો બી એ ડી બરાબર ખૂણો સી એ ડી. સમજણ પડી ગઈ? અને કેમ સમાન થયો? તો કે એડી એ ખૂણા એનો દ્વિભાજક છે. તમારી બુકમાં રચના મુજબ આપેલું છે, પણ આપણે જે એડીની રચના કરી હતી, એટલે કે એડી ખૂણા એનો દ્વિભાજક છે, બસ આપણે એ જ સિમ્પલ લખ્યું છે. પણ જો હું અહીંયા રચના મુજબ લખું તો તમને થોડી સમજણ પડો જ નહીં, એટલે મેં તમને એનાથી પણ વધારે સિમ્પલ ભાષામાં લખીને સમજાવ્યું છે કે એડી ખૂણા એનો દ્વિભાજક છે, એટલે કે બંને ખૂણાને બે સરખા માપમાં દ્વિભાજિત કરે છે. સમજણ પડી ગઈ? ઓકે. પછી જો આ જે ત્રિકોણ બી એ ડી છે અને સી એ ડી છે, એમાં જો આ એડી બાજુ છે તો બંનેમાં આવે છે, તો કે સામાન્ય બાજુ કહેવાય, તો કે બંનેમાં એ સમાન હશે. તો બંનેમાં આપણે લખી શકીએ અહીંયા કે ત્રિકોણ જે બી એ ડી છે એમાં પણ એડી આવે છે અને સી એ ડી છે એમાં પણ એડી આવે છે, એટલે કે એડી બરાબર એડી. તો એ આપણી શું છે? અહીંયા સામાન્ય બાજુ છે, તો કૌંસમાં લખી દઈએ, એટલે કે બંનેમાં આવે છે સામાન્ય બાજુ. તો બસ આપણો પ્રમેય અહીંયા સિમ્પલી પૂર્ણ થઈ ગયો. જો અહીંયા આપણી કઈ શરત એકરૂપતાની દેખાય છે તમને? જો પહેલાં તો બાજુ સમાન હતી, એટલે કે બા, પછી ખૂણો સમાન હતો તો ખૂ, અને ફરીથી આપણે અહીંયા બાજુ સમાન છે, એટલે કે બાખુબા શરતને આધારે જે બંને આપણે ત્રિકોણ હતા, ત્રિકોણ બી એ ડી અને સી એ ડી એકરૂપ ત્રિકોણ છે. તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે આથી ત્રિકોણ બી એ ડી એકરૂપ ત્રિકોણ અહીંયા ત્રિકોણ સી એ ડી. અને કેમ એકરૂપ થયા? તો એ પણ કૌંસમાં આપણે જવાબ લખી દઈએ કે એકરૂપતાની બાખુબા શરતને આધારે, એકરૂપતાની બાખુબા શરત પ્રમાણે.
શરત પ્રમાણે. ઓકે, તો આપણા એકરૂપ ત્રિકોણ તો સાબિત થઈ ગયા કે BAD અને CAD એકરૂપ ત્રિકોણ છે. હવે જો આ બંને એકરૂપ ત્રિકોણ હોય તો એના અનુરૂપ અંગો હોય એ સમાન થાય. કેમ સમાન થાય? તો કે આપણે CPCTમાં શીખ્યા હતા, મેં તમને અહીંયા છેલ્લે શીખવાડી દીધું કે આજે જે ઇન્ટ્રોડક્શન લેક્ચર છે એમાં શીખવાડી દીધું કે જો ત્રિકોણ એકરૂપ ત્રિકોણ થાય, જો અહીંયા લખેલું છે, હું તમને હાઇલાઇટ કરીને બતાવું છું કે એકરૂપ ત્રિકોણના બાકીના અંગો પણ સમાન થાય. બાકી અને અંગોમાં શું આવે? ખૂણાઓ અને બાજુઓ આવે. એટલે કે બંને ત્રિકોણમાં જે અનુરૂપ ખૂણા અને અનુરૂપ બાજુઓ છે એ સમાન થશે. તો અહીંયા જો જે આપણે સાબિત શું કરવાનું છે, ખૂણો બી અને સી. તો અહીંયા જે બી ખૂણો છે એવી રીતે આ બાજુના ત્રિકોણમાં શું છે? અહીંયા સી છે, તો એ બંને સમાન થશે. સમજ પડી ગઈ? જો આપણો ખૂણો એ તો સમાન જ છે અને આપણો અહીંયા ડી પણ સમાન થશે, કેમ કે બંને 90 90 અંશના હશે, અને ખૂણો સી પણ, બી અને સી પણ સિમ્પલી આપણે સમાન થશે, કેમ કે એ અનુરૂપ ખૂણાઓ છે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે ખૂણો, ચલો આપણે રેડ પેનથી લખીએ અહીંયા કે ખૂણો ABD બરાબર અહીંયા ખૂણો ACD, એટલે કે ખૂણો બી અને સી અહીંયા સમાન છે. અને કેમ સમાન છે તો આપણે કારણ પર લખી દઈએ અહીંયા. સિમ્પલી આપણે CPCT જ લખાય અહીંયા, પણ આપણે અહીંયા ગુજરાતી માધ્યમમાં છીએ એટલે આપણે એનું સંપૂર્ણ અહીંયા ગુજરાતી લખીશું કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો, એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન થાય છે. એટલું તમને સિમ્પલી સમજ પડી ગઈ, જેને આપણે CPCT પણ અહીંયા કહીએ છીએ. CPCTના આધારે બંને ખૂણાઓ સમાન થયા, એટલે કે અહીંયા આપણે સિમ્પલી જે આપણો જે જવાબ છે ફાઇનલ જવાબ લખી શકીએ, તો કે હા લખી શકીએ. એટલે કે આ જે છે ABD છે એ જ આપણો ખૂણો અહીંયા બી છે, એટલે કે ખૂણો બી બરાબર અહીંયા ACD છે એ જ આપણો અહીંયા ખૂણો સી છે, તો ખૂણો સી અહીંયા સમાન થઈ ગયા. જે આપણે સિમ્પલી સાબિત કરવાનું હતું એ આપણું અહીંયા સાબિત થઈ ગયું છે. તો સાવ નાનો પ્રમેય છે, ખાલી બે સ્ટેપમાં તમને સમજણ પડી જશે. ફરીથી તમને એકવાર ફાસ્ટ રિવિઝન કરાવી લઉં. તો પહેલાં જો પ્રમેયમાં આપણને આપેલું શું શું છે કે ત્રિકોણની બે બાજુઓ સમાન હોય તો એમના સામેના ખૂણા સમાન થાય. તો અહીંયા આપણે AB અને AC બાજુ લીધી, તો એના સામેના ખૂણા કયા છે? આ જે AB છે એના સામેનો ખૂણો અહીંયા AC છે અને જે AC છે એના સામેનો ખૂણો અહીંયા આ બી ખૂણો છે. તો આપણે અહીંયા પહેલાં તો પક્ષમાં લખ્યું જે આપણને આપેલું હતું એ કે AB બરાબર AC. સાધ્યમાં આપણે જે પણ સાબિત કરવાનું છે એ આપણે લખીએ છીએ, એટલે કે ખૂણો બી બરાબર સી. પછી આપણે જે અહીંયા એડીની રચના કરી હતી કે ખૂણા એમાંથી અહીંયા એડીની આપણે રચના કરી હતી, જે શું છે? ખૂણા એનો દ્વિભાજક છે, એટલે કે ખૂણા એને સરખા ભાગમાં વિભાજિત કરે છે અને બીસીને અહીંયા ડી બિંદુમાં છેદે છે. તો કે આપણે એ લખ્યું. પછી અહીંયા જે આપણે અલગ અલગ ત્રિકોણ રચાયા, કયા કયા ત્રિકોણ? તો કે BAD અને ખૂણો CAD. એમાં આપણે અહીંયા બાખુબા શરતને આધારે આપણે સાબિત કર્યું કે બંને ત્રિકોણ એકરૂપ ત્રિકોણ છે. તો બાખુબામાં કઈ શરત હતી? તો પહેલાં તો જો બાજુ એટલે કે એ બી અને એસી સમાન છે, તો કે બાજુ સમાન છે. પછી ખૂણામાં આપણે બી એ ડી અને ખૂણો સી એ ડી, તો આપણો ખૂણો સમાન છે. પછી ફરીથી જે આપણી સામાન્ય બાજુ હતી એડી, તો બંનેમાં આવે છે. એટલે કે બાખુબા શરતને આધારે આપણે સાબિત કર્યું કે બંને એકરૂપ ત્રિકોણ છે. જો હવે બંને એકરૂપ ત્રિકોણ હોય તો સીપીસીટીના આધારે આપણે કહી શકીએ કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન હોય. હવે આ અંગોમાં શું આવે? તો મેં તમને કીધું હતું કે બાજુ અને ખૂણાઓ, એટલે કે અનુરૂપ ખૂણાઓ અને અનુરૂપ બાજુઓ સમાન થશે. તો આપણે જો આ જે બી ખૂણો છે એને અનુરૂપ બીજા ત્રિકોણમાં શું છે? તો કે ખૂણો સી છે. બંને અનુરૂપ છે, તો એ બંને સમાન થશે. તો સિમ્પલી આપણું અહીંયા પ્રમેય સાબિત થઈ ગયો. સમજ પડી ગઈ? બસ આટલો નાનો પ્રમેય છે બે સ્ટેપમાં. પ્રમેય જે 7.3 છે, આવો સેમ ટુ સેમ પ્રમેય છે, ખાલી તમારે કોઈ પણ અલગ નથી. ખાલી આમાં બાખુબા શરત છે અને એમાં ખુખુબા શરત છે, ખાલી એટલું તમારે યાદ રાખવાનું છે. સમજ પડી ગઈ? તો ચલો હવે આપણે આગલો લેક્ચર લઈશું, લેક્ચર નંબર 3. એમાં આપણે પ્રમેય 7.3ની વાત કરીશું. તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે. તો હવે આપણે મળીએ પ્રમેય 7.3ની સાથે આગળના લેક્ચરમાં.